નમસ્કાર મિત્રો, ઘણા લોકો કહે છે કે ખીલ તો ઉનાળામાં જ થાય છે, પરંતુ હકીકત એ છે કે શિયાળામાં થનારા ખીલ વધુ જીદ્દી, અંદરથી ઉગતા અને દાગ છોડી જતા હોય છે. તો આ વિડીયોમાં આપણે જાણીશું શિયાળામાં ખીલ થવાના સાચા કારણ, લોકો ખીલ માટે મોટી મોટી કઈ ભૂલો કરે છે, આયુર્વેદિક અને વૈજ્ઞાનિક ઉપાય અને ખીલ કાયમી ન થાય એના માટે આપણે શું કરવું, આપણે બધું જાણીશું આ વિડીયોની અંદર. તો છેલ્લે સુધી બન્યા રહો આ વિડીયોમાં. તો પહેલું છે, શિયાળામાં ખીલ થવાના સાચા કારણ ક્યાં ક્યાં છે? તો પહેલું છે, ત્વચા જ્યારે વધારે સુકાઈ જાય ત્યારે શિયાળામાં હવા ભેજ ઓછો હોય, જેથી આપણા શરીરનું મોઇશ્ચર ઓછું હોવાને લીધે જે શરીર છે અંદરથી સ્કિનને બચાવવા માટે તેલ ઉત્પન્ન કરે છે. જે તેલ છે તે મૃત ત્વચા સાથે મળી અને પોર્સ બંધ કરે છે, જેના પરિણામે ખીલ થાય છે. એટલે ખીલ તેલથી નહીં, ત્વચા સુકાઈ જવાથી થાય છે. બીજું કારણ છે પાણી ઓછું પીવું. ઠંડીમાં તરસ ઓછી લાગે છે એટલે શરીરમાં પાણી ઓછું જાય છે, ઝેરી તત્વો બહાર નથી નીકળતા, બ્લડ અશુદ્ધ બને છે. આ ઝેરી તત્વો ખીલ બનીને ચહેરા પર દેખાય છે. ત્રીજું કારણ છે ગરમ પાણીનો વધારે ઉપયોગ. ગરમ પાણીથી ચહેરો ધોવાથી ત્વચાનું નેચરલ ઓઇલ બળી જાય છે, ત્વચા ડલ થઈ જાય છે, જેના લીધે શરીર અંદરથી વધારે તેલ બનાવે છે, જેના લીધે ખીલ વધે છે. ચોથું કારણ છે ખોટી ક્રીમ અને તેલનો ઉપયોગ. બહુ જ ઘાટેલી ક્રીમ એટલે કે વધારે મોઇશ્ચરવાળી ક્રીમ, નારિયેલ અથવા સરસવનું તેલ છે જે મોઢા પર લગાડવાથી પણ ખીલ થઈ શકે છે. આ બધું પોર્સ બંધ કરે, જેના લીધે બ્લેક હેડ્સ અને ખીલ થાય છે. પાંચમું કારણ છે ખોરાક અને હોર્મોન. શિયાળામાં વધુ ખાવામાં આવે છે, જેમ કે તળેલું, મીઠાઈ, દૂધ, પનીર, જેના લીધે હોર્મોન બગડે છે અને અંદરથી ખીલ થવાનું શરૂ થાય છે. છઠ્ઠું કારણ છે ઊંઘ અને તણાવ. ઊંઘ પૂરતી ન થવી, વધારે તણાવ, કોર્ટિસોલ હોર્મોન વધારે થવો, જેના લીધે ખીલ વધી જાય છે. લોકો કઈ કઈ મોટી ભૂલ કરે છે જેના લીધે ખીલ વધુ થાય છે? પહેલું છે ખીલ દબાવવું, વારંવાર ચહેરો ધોવો, એક જ ક્રીમ બધાને ચાલે એવું માની અને ઉપયોગ કરવો, ઘરેલું નુસ્ખા વધારે લગાવવા. આ બધું ખીલ વધારે છે અને ચહેરો ખરાબ કરે છે. શિયાળામાં ખીલ માટે આપણે અસરકારક ઘરેલું ઉપચાર ક્યાં ક્યાં આપણે અજમાવી શકીએ છીએ? પહેલું છે પાણી, કે આપણે દિવસમાં આઠથી દસ ગ્લાસ પાણી પીવું જોઈએ, જેથી આપણે અંદરની સફાઈ થાય. સવારે ખાલી પેટ આપણે નવશેકું પાણી પીવું જોઈએ, જેથી આપણે ખૂબ જ ફાયદો થશે. બીજું છે યોગ્ય સ્કિન કેર. દિવસમાં બે વખત ફેસ વોશ કરવું જોઈએ, જેલ બેઝડ મોઇશ્ચરાઇઝરનો ઉપયોગ કરવો જોઈએ, ચહેરો નરમ ટુવાલથી લૂછવો જોઈએ, જેથી કંઈ આપણે ચહેરા પર હાર્શ ન થાય. ત્રીજું છે આયુર્વેદિક ઉપાય. આપણે ક્યાં ક્યાં આયુર્વેદિક ઉપાય અજમાવી શકીએ છીએ? રાત્રે સૂતા પહેલાં એલોવેરા જેલ અને ગુલાબજળ બંને મિક્સ કરી ખીલ પર હળવા હાથે લગાવવું. અઠવાડિયામાં એક વખત ચંદન પાવડર, ગુલાબજળ બંને મિક્સ કરી અને ચહેરા પર લગાડવું જોઈએ, જે પંદર મિનિટ પછી ધોઈ નાખવું. ચોથું છે ખોરાકમાં સુધારો. આપણે શું શું ખાવું જોઈએ? લીલા શાકભાજી, ફળ, ગાજર, બીટ. આપણે શું શું ટાળવું જોઈએ? તળેલું, મીઠું એટલે કે વધારે પડતું ખાંડવાળું, પેકેટ ફૂડ આપણે ટાળવું જોઈએ. પાંચમું છે ઊંઘ અને જીવનશૈલી. આપણે સાતથી આઠ કલાકની ઊંઘ લેવી જોઈએ, મોબાઈલનો ઓછો ઉપયોગ કરવો જોઈએ, હળવો વ્યાયામ કરવો જોઈએ, જેથી આપણે ખીલ ઉપર ખૂબ સારો પ્રભાવ પડે છે અને ખીલ આપણે ઓછા થાય છે. તો આપણે ક્યારે ડૉક્ટરને બતાવવું જોઈએ? જ્યારે ખીલ બહુ દુખતા હોય ત્યારે, લાલ અને સોજાવાળા ખીલ થાય ત્યારે, દાગ અને ખાડા પડતા હોય ત્યારે આપણે ડર્મેટોલોજીસ્ટને બતાવવું જરૂરી છે. તો મિત્રો, યાદ રાખજો કે શિયાળામાં ખીલ ઠંડીથી નહીં, તમારી આદતો અને ભૂલોથી થાય છે. આજથી સુધારો કરશો તો તમને ખીલ આપમેળે ઓછા થઈ જશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર કરવાનું ભૂલશો નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આવી ઉપયોગી માહિતી માટે અમારી સાથે બન્યા રહો Ayurved no khajano.